સાથી રે હો સાથી રે હો, કદી આંખોથી અળગી ના મેલું તને હો, હો મારા હૈયા ના ઝૂલે ઝુલાવું તને હો, સાથી રે હો સાથી રે
ઓ સાથી, ઓ
સાથી રે.
ઓ કયું સાથી? બીજું કયું સાથી આવ્યું છે?
હું છે તારો બા તને યાદ કરતો હતો કે બીજા તો તારા બાને જોતો આવું.
અમે સહેજે શરમ નામની કોઈ વસ્તુ નહીં. આ આ પલંગ ઉપર તમે, આ ખાટલા ઉપર તમે જો બૂટ બૂટ પહેરીને ઊંઘ્યા છો, ચશ્મા વસમા લગાવીને હું સમજો છો તમે એમ કેજો.
એટલે કોકના ઉછીના લાવ્યો છે, બૂટ પહેરવા લાવ્યો છું, મારા ઘરના છે, મારો ખાટલો છે, મારી જમીન છે.
અલ્યા અલ્યા પણ પોતાના ઘરમાં હું આ બધું કરવાની જરૂર છે? પણ
તાને મારા ફરવું હોય એવું ફરવું, કોઈ આલી સલવા છે?
આ બધું કર્યા વગર કોક ધંધે વળો, કોક સારું કમાવાનું કરો.
ચિયા તારા બાને તને હાલ્લો લઈ આલ્યો?
આ હાલો મારી માએ લઈ આપે છે, તમે નહીં સમજે?
એ તો પૈણ્યો એટલા લાઈ આલ્યો કે
હું પાયણો એટલે લઈ આવ્યો, એક રૂપિયા ઘરમાં આપવાનું નહીં, કોક નોકરી ધંધો કરવાનો નહીં.
તાણ
હું કરવું છે? હું છે તમને એમ કહેજો મને, હું કરવું છે?
ભૂસે માર્યું છે, નહીં ખવડાવતો હારી તેમાં
અરે હું ભૂખે મારે છે, મારી માં એને પૈસા આપી જાય છે દર મહિને, તમે નહીં લાવતા પૈસા ક્યાંથી?
તઈનો જમાઈશું આલી જાય તીમાં હું મય.
જમાઈશું તે હું થઈ ગયું? નવાઈ ના જમાઈશું? કોક ધંધે આમ ધંધે વળો કોક. હે આ લોકો જો કેટલું બધું કમાઈને પોતાની ઘરવાળીનું પૂરું કરે છે. આ લગ્ન કરીને ઘરમાં એટલા માટે આવી કે તમે કોક સારું સુખ બતાડો, તમે તો સુખથી વધારે દુઃખ બતાડો છો. અને આખો દિવસ અમે ચશ્મા બસમા લગાવીને એક્ટર બનીને ઊંઘી જ જવું છો, પિક્ચરોમાં રોલ લેવા જવું છે તમારા? હા
તારો બા પિક્ચરમાં રોલ આલવાન કહેતા પણ ના લીધો, મંદો પોસો એવો વળી જણો જણો સોંગ કરીને મારે હું લેવાનું પિક્ચરમાં તો
ઓ ઓ ફેંકો, બસ થઈ ગયું, બસ. કોઈ પટ્ટાવાળાનો રોલ નહીં આપતો, મારા આગળ ફેંકવાની કોઈ જરૂર નહીં. શું કરવું છે તમારે એમ કેજો? હું કરવું છે?
કઈ
નોકરી ધંધે કરવું છે કે હું જતી રહું મારી માના ઘેર? શું કરવું છે? પેલા વિહાભાઈ જુઓ, પેલા સુરજભાઈ જુઓ, બધા કઈ રીતે કમાઈને પોતાની ઘરવાળીનું પૂરું કરે છે.
પેલા ગામા બાને જો તારો બા ખાડા ગોદ ગોદ કર્યું છે એટલે હું ખાડા ગોદું?
હા, ગમાવાની માં જતી રહી ને એની ઘરવાળીએ જતી રહી, હું જતી રહું?
તાણ હું તારા મને કાઢવો છો અહીંથી?
અરે શરમ કરો, હું હું બોલું છું, હું વાત કરો છો? આમ થોડું કમાવાનું કરો.
તાણ હું કોઈ શીખવાડા છે?
હું તાણા તાણા
સરબી સડી છે તે
મારી વાત સાંભળો, આ અઠવાડિયામાં મને કમાઈને હારે આ પૈસા હાથમાં ના આપ્યા, બીજી જ સેકન્ડે હું મારી માના ઘેર જતી રહી. એક મિનિટ નહીં ઊભી રહી, એક મિનિટ નહીં,
જા સુનસુ આમુ લઈને જા.
જતી રહી, જતી રહી. આ અઠવાડિયામાં અગર મને પૈસા ના આવ્યા મારા હાથમાં, ભૂલી જજો હું તમને આ ઘરના રોટલા ખવડાવતો. આ ઘરમાં પગે નહીં મૂકવા દે. આ ઘર મારું છે, તમારું નહીં.
ભલા કોક વિચારવું પડશે, ગમે તે પણ બાલ્યો છે, બુદ્ધિશાળી છે, ગમે તે કટલો કરું પણ કોક તો રસ્તો લાવવો પડશે ઓનો.
વિહા, તો કાલનું કોમ કીધું તો આ પાઇપો કીધું કમ્પ્લીટ કરી દેજો, પણ હજી કરી નહીં લાગતી.
હા, પેલી એક પેલી બાચી છે અને આરા બે ટુકડા એ બાજુ લઈ જઈ અને અંધારવાના છે. એક વાત કહું પછી બા, લગભગ બે થી ત્રણ વખત ગોમમાં ઓટો માર્યા તો કોઈ મજૂર જ મળતા નહીં. અને જો કદાચ મળે તો લાવું તો સાલા ને ગમે તે મજૂર.
કશો વાંધો નહીં, તે જો બે મજૂર ઉતાર લાવી દે ને, જે બધું આ પાઇપોનું કામ કરશે ને એ બધું ફટાફટ પટાવો તો વૈકન પછી પેલો હેરા ક્ષેત્રમાં પછી વાવવાનું ચાલુ થઈ જાય.
હા હા, એક વાત કહું, મને કોઈ ચોય મજૂરી નતા રાખતા, પણ તમે છેલ્લા પાંચ વર્ષથી તમે મને મજૂરી રાખ્યો હો.
વિહા, આમાં તું જો મજૂર મજૂર ના કરે, તું તો મારા છોકરા બરોબર છું, તું મારા ઘરનો સભ્ય છું.
હા, હારું હેડો, હું આ બધી આ એટલી કાંઈ ઠેકાણા કરું, પેલો આવે એટલે
હા બે આ બધું ફટાફટ કરી દો, હું આ બોર ઉપર જતા આવું.
હા.
ભાઈ અમુ તો ના ઓળખો.
અલ્યા ચમ શું બાલાકો
બસ શાંતિ શાંતિ મજા આપડે તો શું ચિંતા હોય.
બાલા, તારે મજા હશે હે ને? આખો દાડો ઈન કરી ચશ્મા લગાઈ અને સુખ શાંતિ ફરવાનું. અને મારે તો તને ખબર છે ને કે બસ હવારમાં દાડો ઉગે એટલે સાત વાગે હાજર થવાનું ને હોજે હવે સો વાગે એટલે છૂટ્યા.
મારા એક થોડો ધંધામાં પાર્ટનરશીપ હતી પણ મને પસંદ ના આવી એટલે બંધ રાખી રહી.
ચમ?
એવું બધું લોકલ જેવું હતું એટલે મજા ના આવી, એટલે મેં કીધું રવા દેજે ભાઈ, આપણા ધંધો નહીં કરવો.
બરોબર બરોબર. ના પણ બા, હા,
તારા ધંધામાં એવું હોય ને તો આપણે મારી વાત દે, પાર્ટનરશીપ કરી દે આપણે.
મારા ધંધામાં
તારા ધંધામાં પાર્ટનરશીપ કરી દે પછી હોભાડ આગુ પાછું થાય ને તો મારા ધંધો સ્ટાર્ટઅપ થાય એટલે તને ઈકન લઈ ગયો.
હમ પણ એક વાત કહું, આમ સીધે સીધું બાલા કહી દે તારા મજૂરી આપવું છે. આપણે આ પાર્ટનરશીપ નું ના બધું ચો કહેવાનું આવે છે?
એટલે મજૂરી મજૂરી થોડા દાડા મેં કીધું બે હીરો વિનાથી બજાર ભલા.
ઓ ભલે, મજૂરી શું લે
મજૂરી આપણે જે ચાલતી હોય બજાર પ્રમાણે.
બજાર પ્રમાણે? તોય તોય
હા બસો રૂપિયા હાલજે ને ભાઈ.
ભાઈ બસો નહીં દોઢસો મારા હજુ તો પોસ વર્ષથી ભરું છું તો દોઢસો રૂપિયા મારા પર, તારા કોણ બસો રૂપિયા હાલે? બોલ, આબુ છે?
એટલે
આબુ હોય ને તો કાલ સવારે પેલા ટેબા ઉપર તું બેજે, હું અહીંથી નીકળ્યો તને લેતો જાય, બરોબર?
અલ્યા કાલ નહીં આજ જ રાખો કમશો બપોરે વેરા થઈ જમ ખાઈને તો નીકળ્યા છો, લઈ જો ખાતી હતી હંકાત.
અલે અત્યારે નહીં, કાલે. હાલે આખો દાડો ભરાઈ જાય, અત્યારે બપોર ચેડનો કેવી રીતે દાડો ભરાય?
જે મુદકું છું પંચોતેર રૂપિયા આવું પંચોતેર, હા એકસો ને દસ ટકા.
એવું છે એમ? બરાબર, નક્કી નહીં? લે હેડ. એ બાલા, અને એક વાત કહું, વગર તો તું વધારાનું બોલતો ના હો તું પાછું. લે
એટલે ના બોલું, મારા ધંધામાં તને પાર્ટનરશીપ કર્યો, આમ અઠવાડિયા પૂરતું તું ધંધામાં લગાડી મો તો હું
એટલે આ બાપા મારા ધંધો નહીં, મજૂરી લાયો છું, મજૂરી.
બિઝનેસ બિઝનેસ જાણો મોટો કહેવાય ભાઈ.
હમ
એમ વિહા મોડું કર્યું આજ તો.
આજે બા મોડું ચમ થયું ખબર છે? આ તમે નતા કહેતા કે આપણે પાઇપો ઉપાડવા માટે મોણા તે મોણા લાયો.
એટલે કઈ મહેમાન શું કોઈ? ઓ ભાઈ, જમીન હમું જોશે નહીં, જમીન વેચવાની નહીં. આ તો આ તો અમારી મારી બાપ દાદાની વખતની જમીન છે, વેચવા નહીં આપણો જમીન.
પેલું છે બંજર પડી રહ્યું, કોઈ વાવનાર નહીં ખૂબ.
એ એટલે એમાં આપવાનું છે, એમાં ઘઉં આપવાના.
ઘઉં આપવાના. કોણ છે?
એટલે તમારા બેને કોઈક ભૂલ થાય છે.
હા,
કોઈ ના, એ તમે તમને મજૂરી લાયો છું. આ મજૂર.
આ મજૂર તો બૂટ બૂટ પહેરીને આયા, ચશ્મા વસમા લગાવીને આયા કમ્પ્લીટ.
એ ચો તમે લઈ આલ્યા છે મારા બૂટ છે, હું જ પહેરું તા.
હા, એ તો બરોબર. જો અહીંયા આપણે વિહા સમજાઈ દે, હારી પાઇપ બધી તો જવા દે.
હા હા,
ભૈયા ચા બાનું કહી દો, બે વિમલ બે મસાલા,
હો
બે વિમલ બે મસાલા અને ડબલ તમાકુ હો વિમલની,
શમ ડબલ ટામાં કોઈ ખબર ના પડી.
બે બે ચાર તમાકુ લાવવાની
અને બીજું શું કીધું?
ચા.
ચા
અને એ જોતો નહીં ગોલ્ડન ચા.
ગોલ્ડન ચા, અમૂલ દૂધ વાળી,
હમ કિસ્મી કિસ્મી નાખેલી.
કિસમી ના અમૂલ દૂધ નાખવાનું પાછું.
હા, અમૂલ ગોલ્ડ લેવાનું, એવું લોકલ નહીં ચાલે, દસ વાળું કોથરું.
હા, અમૂલ ગોલ્ડ.
એટલે બાલ્ય એમને ચો બોલ બોલ કરે છે.
અરે એમને હું ફૂટાઈ ખોય આખી જિંદગી.
અલ્યા એમ નહીં, આ તો હમણાં તરત તગડી મેલછી વાત કરે છે. દોઢસો રૂપિયા લે નહીં મફત લાવતા તો નહીં.
એટલે હાથી રાખ્યો છે મને
હાથીની મજૂરી આવ્યો છે તું ડફોળ.
તો પછી તે મજૂરી જ આવ્યો છું કે
એ આ પાઇપો જવા દે હેડો પેલા.
પેલા સાપોણી ના આ બાજુ જે જો કીધું એ
અલ્યા વિહા તો ચોથી પકડી લાવ્યો ને.
ના કોમનો છોકરો છે, કોમ જબર કરે હશે
અલ્યા પણ કોમ પેલા મને વતાય તો ખરો, શેવું જબર કોમ કરે હ.
કોમ.
હું બતાવું,
આ પાઇપ ઉપાડી પેલા લઈ તો જા પેલી.
પણ પેલા લાવો કે ડિમાન્ડ તો પૂરી કરો.
એટલે તું મારો એ મારો એ શેઠ થઈ જાય લ્યા રહ્યો.
એટલે આ તો હવે અત્યારે છે ને ગમે એ મજૂરી જોઈ ને એટલે અત્યારે ચા પાણી મસાલા ને આવું બધું થઈ ગયું છે.
નહીં તમે ના આયા ચોક જતા રહે તમારું શું થાય? આમ વવડાટ થાય છે હવારો વિમલ નહીં ખાધી તો.
એટલે ઘેર વિમલ ખાઈને બેહી રહી.
એ મારો પ્રશ્ન છે. આલવા આયા તા કાલ તમારી આવ્યો તો આજે મજૂરી આવ્યો છું તો મજૂરી ફટલે પેલા લાવો.
મને આ એક વાત કહું, હું એ પાંચ વર્ષથી તમારે ભેગો મજૂરી આવું, પણ મને આવી બધી ખબર નથી કે ચા પાણી મસાલા.
ધંધાના રૂલ્સ હોય શું ખબર પડે? ડફોળ ગોડા તમે લબડાવો એ.
હા, પણ મને આવી બધી ખબર નથી ને કે હું એ રોજ તો હવે મસાલા ને બધું વિમલ ને બીડીઓ બધું ના માગું. આ તો મને આજ બાલા કીધું કોક દાડો.
અને બીડી તું પીવી છે? કાલ તો પીતો હતો, પછી મંગાઈ દે અને પેટી
હા, મારે તમે ચા ગોલ્ડન લેવા છો ને તો બીડીની પેટી લાવજો.
દોડો ફટફટ નીકળવાનું કરો.
એટલે આ તારો ભાઈબંધ છે કે
હા
સમજણા લેવાના.
એટલે આ તારો ભાઈબંધ છે કે
ભાઈ બંધ છે કાયમિક ના. અમે પેલા આ પાંચ વર્ષ પેલા તમારો ફાઇન નતો ને હું તાણું આઈને ફાઇન નતો.
એટલે તારા વાની મુલાકાત તાણે થઈ? આજ જ થઈ ને?
મુલાકાત અમે પેલા કેટલી મિટિંગો કરતા તમને ખબર છે?
આ તો મારા બિઝનેસ થોડો સ્ટાર્ટઅપ નહીં થયો ને કમર
એટલે આજ જ મુલાકાત થઈ ને તમારે?
હા, એટલે પાંચ વર્ષ પછી આજથી.
પાંચ વર્ષ પછી આજ થઈ.
હા આજથી.
એટલે અમે પાંચ વર્ષ પછી આજ થઈ ને એટલે હાચવીને આ રસ્તો પડ્યો, ઓયથી નેચા ઉતરી જાવ ને એટલે સીધા રોડ ઉપર ચડી જજો એટલે ડાયરેક્ટ પાટણ ભેગા.
હા બાલા જોઈ, પાંચ વર્ષ હોય ભેગી મજૂરી કરીને તોય ગરમી કરે છે.
જો
ખાલી માજ્યું છે શું? ગોલ્ડન ચા માજી છે.
એક પચીસ રૂપિયાનું બીડું માજ્યું છે, એમાં તો હું આબરૂ લ્યો છો ભલા આદમી.
શું કરવું છે?
કારણ આટલી તાકાતના પોસવાની ઇજ્જત રાખો.
સરસ. તમારે ચા પીવી હે ને, અને એમાં પાછા ગોલ્ડ અમૂલ અમૂલ ગોલ્ડની
અમૂલ ગોલ્ડ
હા
સ્પેશિયલ ચા પીવી છે એમ, અને એમાં કિસમી ગોળી નાખી એમ,
અને એ કિસ્મી ગોળી નાખવાની.
ભલા પડી જાય.
બરાબર, કશો વાંધો નહીં. મારી વાત સાંભળો યાર, ઓયથી પેલું હમું આપણું બસ સ્ટેન્ડ દેખાય ને, ઈ કણ પીળા કલરની રિક્ષા પડી છે, બરોબર?
વાહ વાહ. હા
એટલે તમારી છે
મારી તો નહીં, પણ ખાલી રિક્ષાવાળાને જઈને કહેજો કે મારે જવું છે.
હા ચોક્કસ.
તમારે જો જવું એ દિલ્હી કહેવો તો દિલ્હી મેલવા આવશે અને મુંબઈ કહેવો તો મુંબઈ મેલવા આવશે. તમે તાર ખાલી એને દસ રૂપિયા આલવાના, લ્યો દસ રૂપિયા હું આલું, લ્યો.
એટલે હવે મારે કોમ નહીં કરવાનું, તમે આ ખાલી પૈસા છે અમારે ફરવાનું એમ.
ના ના, તમારે ખાલી ચા જ પીવાની, એ પાછી કિસમી વાળી, મેં કિસમી નશેલી ચા પીવાની.
હા
લ્યો દસ નહીં પચાસ લ્યો. તમે તારા પચાસ રૂપિયા થઈ રહ્યા ને તાર કરી ફરી જજો, બરોબર?
હા હા પછી પાછું આવવાનું
જો ના પાછું પાછું લે આપવું, તમારે તો ચા જ પીવી હે ને, ચોવીસ કલાક ચા જ પીવાની, પાછું લે આપવું પડે.
તાણે. હા
લે મેલ લઈ ચાલો નાવા દેતા હો કુટ્યામન બીજો ધંધો ખોલી લે.
એટલે તમે ઘેર મને
હું અમો
આવજો હો, એ હાથવીન ચા પી ગયો.
હારું હેડો. હા હા હવે વળી ન્યા આવે.
મોય પાછી આ પેલી મોશ ના પડે, ગાડી લેજો આમ કરી.
હારું હેડો બાલા.
શું કીધું હો? અરે બાબળો, રાગે રાગે પી ગયો, હોટ બરુ ના પાછા શિયાળો છે.
હા હુર. હા પાંચ વર્ષના સંબંધની ખરેખર આમ ધૂળ કરી નાખી પાડે. હટ પાડા, તારા જીવનમાં ધૂળ પડી. અભલ બાલા, હવે તારા પણ શું પ્લાન હતો એ કેજે મને.
ચોક બીજા મજૂરી ખોલ લેવાની આવો મોહું પ્લાન હોય વળી મજૂરી જાઉં સી મોહું
બીજે મજૂરી.
ગમે તે આપણે તો મેથી બેથી નેદવાન ચોક ગોઠવ કરા ગધેરા આખું ગોમ રખડ્યું છે એટલું તાકાત નહીં તારા.
અલ્યા એ એ ડફોળ પેલો મને છોકરા ગોળ રાખતો હતો અને મારા મને તો કોઈક મોટો બિઝનેસ કરે છે.
એટલે લચ્છાલી જમીન તારા નોમ લચ્છાલી
અલ્યા લશાલી નહીં, મારે મજૂરી તો ચોક જાવું કે નહીં?
સોનું મનું મજૂરી કરી કાક તાણ
બાલ્યા બાલ્યાથી તો ના ઘરનો ના ઘાટનો એ વાળો કરીને મેલ્યો મન તો તીએ.
પેલો પડલો કહેતો હતો જવું સાહેબ
મારે નહીં જવું, હું એના હાથ પગ પગડી અને હું તો આસુ ને ભર્યું.
લે પચા લે પચા લે ચા પીવા લાગી સોની મની ને
હેઠ હેઠ હારું અભાળે આ મળે મળ્યો ફેરથી કોઈ દાડો મળતો નહીં.
હા ને.